તો તમે બધા બહુ બધી વિડીયોઝ જોવો છો અને વધારે પડતી વિડીયોઝ હું નાખું છું જે છે સાડીઝની. અને સાડીઝ જે છે ને એ એવું કહેવાય કે ખાલી ગુજરાતમાં જ નહીં, ઓલ ઓવર ઇન્ડિયામાં લોકો સૌથી વધારે પહેરવાનું પ્રિફર કરે છે. કોઈ નાના મોટા ત્યોહાર હોય કે પછી નાના મોટા ફંક્શન્સ હોય કે કોઈ પણ ઓકેશન હોય ને, તો ઓકેશનલી પણ લોકો પહેરવાનું પ્રિફર કરે છે સાડીઝ. તો સાડીઝમાં આજે હું તમને જે જગ્યા પર લઈને આવેલી છું, એક્સ્ટ્રીમલી બહુ મોટું એક આઉટલેટ છે કે જ્યાં તમને બધી જ ટાઈપની વેરાયટીઝ અવેલેબલ થઈ જવાની છે. વેલ, સાડીઝ તો અહીંયા મળે જ છે, પણ એના સિવાય અહીંયા તમને રેડીમેડ ડ્રેસીસ છે, kurtis, kurtas, two piece, three piece, even અહીંયા તમને ડ્રેસ મટીરિયલ છે, સાડીઝ છે, રેડીમેડ બ્લાઉઝ છે. ઇવન તમને અહીંયા મતલબ કહી શકાય કે વુમન્સ એથનિક વેરનું એક મોટું હબ છે, જેનું નામ છે અરુણા ટેક્સટાઇલ હબ. મોસ્ટલી જે લોકો અહીંયા વિઝિટ કરે છે સુરત, એ લોકોને આ નામ તો ખબર જ હશે, કારણ કે અહીંયા વેરાયટીઝ જ એટલી બધી ફાઇન મળતી હોય છે. મોટા મોટા હોલસેલર્સ છે કે જે અહીંયાથી આ ટાઈપની સાડીઝ લઈ જવાનું પ્રિફર કરે છે, કારણ કે રેટ્સ તો એકદમ રિઝનેબલ છે જ, પણ સાથે સાથે જે છે તમને આ ટાઈપની વેરાયટીઝ પણ અવેલેબલ કરાવે છે, જે એકદમ જ મતલબ ડિરેક્ટ એમ કહી શકાય મેન્યુફેક્ચર રેટમાં છે. વિથ ફોટોગ્રાફ તમને બધા જ આર્ટિકલના ફોટોઝ પણ મળી જશે. પ્રાઇસ ટેગ બધા આર્ટિકલ્સમાં લાગેલા હોય છે, જેથી કરીને ડબલ રેટનો કોઈ પણ ચાન્સ નથી થવાનો. પછી તમને પ્રિન્ટની વાત કરું તો અહીંયા માત્ર 125 રૂપિયાથી પ્રિન્ટ સાડીઝ તમને મળવાની સ્ટાર્ટ થઈ જાય છે. ટોટલી સિન્થેટિક કોન્સેપ્ટ રહેશે, જેમાં તમને પ્રિન્ટ પણ મળી જશે. તમારે બેઝિક વર્ક જોતું હશે તો વર્ક પણ મળી જશે, બોર્ડર કોન્સેપ્ટ સિમ્પલ જોતું હશે તો એ પણ અવેલેબલ થઈ જશે. અને આમાં પર્ટિક્યુલર ડિઝાઇનમાં જે છે તમને 8 પીસ, 12 પીસનું આખું સેટ વાઇઝ જે છે કોમ્બો અવેલેબલ થઈ જશે. તો પ્રિન્ટના ઓપ્શન તો અહીંયા બહુ બધા છે જ, પણ અહીંયા બાંધણીનું પ્રિન્ટ છે, જેમાં તમને વેટલેસ સાડીઝમાં પણ અલગ અલગ વેરાયટીઝ મળી જશે. બાંધણીની પ્રિન્ટમાં પણ બહુ બધી અલગ અલગ જે છે પ્રિન્ટ ઓપ્શન જોવા મળશે. અને પ્રિન્ટની પર્ટિક્યુલર વાત કરું ને તો કમસે કમ તમને અહીંયા 1000 પ્લસ જે છે પ્રિન્ટ ઓપ્શન જોવા માટે મળી જશે. પછી વર્કની વાત કરું તો વર્કમાં પણ તમને અહીંયા બહુ ફાઇન કોમ્બિનેશન્સ જોવા મળશે, જેમાં તમને 200 રૂપિયાથી આપણી પાસે અહીંયા વર્ક ઓપ્શન અવેલેબલ થઈ જશે. વર્કવાળી સાડીઝ. હવે 200 રૂપિયા બોલું છું એનો મતલબ એ નથી કે જે અત્યારે જોઈ રહ્યા છો એ 200 રૂપિયાની સાડી છે. 200 રૂપિયાથી તમને વર્કવાળી સાડીઝ જે છે એ સ્ટાર્ટિંગ રેટ અવેલેબલ થઈ જશે. આ ટાઈપના કોમ્બિનેશન્સ આમાં તમને જે છે પાર્ટીવેર કોન્સેપ્ટ અવેલેબલ થઈ જશે. આમાં તમને જે લગ્ન પ્રસંગમાં પહેરી શકો, હા, એ ટાઈપની વેરાયટીઝ મળી જશે. અને બધામાં જ વિથ બ્લાઉઝ જે છે એ આર્ટિકલ્સ તમને પ્રોવાઈડ કરવામાં આવે છે. બસ એક નાની કન્ડિશન છે કે સેટ વાઇઝ તમારે પરચેસ કરવું પડશે. સેટ કેવી રીતે હોય છે? 4 પીસ છે, 6 પીસ છે, 8 પીસ છે, 12 પીસ છે, અલગ અલગ જે છે સેટ વાઇઝ તમને આ બધા જ આર્ટિકલ્સના કલેક્શન મળી જશે. તો લગ્ન પ્રસંગમાં જો તમારે કોઈને ગિફ્ટ પર્પઝથી પર, ગિફ્ટિંગ પર્પઝથી પણ તમારે પરચેસિંગ કરવું હોય, ડેફિનેટલી અહીંયા વિઝિટ કરજો. હું ડિસ્ક્રિપ્શનમાં અહીંયાનું એડ્રેસ મેન્શન કરીશ, સાથે સાથે સ્ક્રીન પર પણ હું શો કરું છું કે જેથી કરીને તમે અહીંયા જે છે ઇઝીલી જોડાઈ શકો અને પરચેસિંગ કરી શકો. હજી એક આર્ટિકલ આપણે જોઈએ કે બાંધણીમાં જે છે ને પ્રોપર એક રાજસ્થાની લુક અહીંયા જે છે રેડી કરવામાં આવેલું છે. બાંધણીમાં તમને ગોતાપટ્ટીનું કોમ્બિનેશન મળી જશે. સાથે અહીંયા જે કહેવાય ને કે સમોસા બોર્ડરલેસ છે અને બધા અલગ અલગ ટ્રાયેંગલ બોર્ડર છે, આમાં અલગ અલગ વેરાયટીઝ આવતી હોય છે અને વેરાયટી જે છે પ્યોરની રહેશે. આમાં તમને અલગ અલગ કોમ્બિનેશન્સ જોવા મળશે. આ પ્યોરની વેરાયટી છે, પણ તમારે આમાં જે છે લો રેટની રેન્જ જોતી હોય તો એ પણ અવેલેબલ થઈ જશે.
આ બધા જ આર્ટિકલ્સ તમે જો કોઈ બુટિક વગેરે પણ સ્ટાર્ટ કરવાનું વિચારો છો કે ઘરેથી બિઝનેસ કરવાનું વિચારો છો, તો સાડી જે છે એ ઓલ ટાઈમ મતલબ કહી શકાય કે તમે આરામથી સેલ કરી શકશો, 365 દિવસ વેચી શકશો એવા પ્રોડક્ટ છે. તો અહીંયા તમારે લાઈવ વિડીયો કોલની ફેસિલિટી પ્રોવાઈડ કરે છે, તો જે સ્ક્રીન પર નંબર છે ને ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને આ બધા જ આર્ટિકલ્સ જે છે એ ઘરે બેસી જોઈ શકો છો વિડીયો કોલ થ્રુ અને ઘરે બેસીને તમે ઇઝીલી ઓર્ડર કરી અને મંગાવી શકો છો. હેવી જે છે તમને અહીંયા જોઈ શકો છો, આ ટેસલ્સનું પણ કોમ્બિનેશન છે, અહીંયા હેન્ડવર્ક છે, ટોટલી ફિગર કોન્સેપ્ટ અહીંયા બનાવવામાં આવેલું છે. ફોઇલ મિરર પણ તમને આમાં મળી જશે, ડબલ કલર કોમ્બિનેશન છે, એક બ્રોડ બોર્ડર કોન્સેપ્ટ તમને અહીંયા મળી જશે. તો આવી વસ્તુઓ જે છે તમે ઘરે બેસીને પણ સેલ કરશો ને તો આરામથી ડબલ પૈસા કમાવાની પૂરી ગેરંટી મારી રહેશે. ઇવન આ બધા આર્ટિકલ્સ જે છે ને આ કોઈ પ્રિન્ટ નથી. ફર્સ્ટ ઓફ ઓલ આ જે આર્ટિકલ છે ને હું તમને બેક સાઈડથી બતાવું, આખું થ્રેડનું કામ કરેલું છે. આ જે છે પ્રોપર જે છે મશીન વર્ક રહે છે, ફિનિશિંગ લેવલ તમે જોઈ શકો છો, ક્યાંય પણથી પણ આમ દોરા આમ તેમ નહીં થતા તમને દેખાશે. આ બધા જ સેમ્પલ પીસ છે, બધા જ તમને ફ્રેશ પીસ પ્રોવાઈડ કરવામાં આવે છે કે જેથી કરીને ઇવન કસ્ટમર્સ અહીંયા વિઝિટ કરે છે ને તો અહીંયા જોઈ શકો છો કે અહીંયા બધા જ જે કસ્ટમર્સ લાઈવ વિઝિટ કરતા હોય તો એમને પણ બધી વેરાયટીઝ જે છે ને અહીંયા ઓપન કરી અને બતાવવામાં આવે છે, જેથી કરીને કસ્ટમરને પણ એક ઇઝી આઈડિયા મળી શકે, ઇઝીલી જે છે એ સિલેક્શન કરી શકે. અને આ ટાઈપની વેરાયટીઝ જો તમે પણ પરચેસ કરવા માંગતા હશો, બધી જ સાડી ઓપન કરી અને બતાવવામાં આવશે, જેથી કરીને ઇઝીલી તમારા કસ્ટમરને પણ તમે સમજાવી શકશો શું વર્ક છે, શું મટીરિયલ છે, કઈ ટાઈપની વેરાયટી છે જે તમે વેર કરી શકશો. તો આપણી પાસે રેન્જ જે છે એ બધી જ ટાઈપની અવેલેબલ છે. મેં તમને પ્રિન્ટથી બતાવવાનું સ્ટાર્ટ કર્યું છે, મેં તમને અહીંયા મલ્ટિપલ કોન્સેપ્ટ બતાવું છું. એનું રીઝન એક જ છે કે બધી જગ્યા પર સેમ વસ્તુઓ જે છે હા એ નહીં વેચાશે, બધી જગ્યા પર અલગ અલગ ટાઈપની વેરાયટીઝ જે છે હા એ સેલ થતી હોય છે. જો તમારે પણ અહીંયાથી પરચેસ કરવું હોય તો તમે જોવો તમારે ત્યાં કઈ ટાઈપની વેરાયટીઝ જે છે હા એ સૌથી વધારે સેલ થાય છે એ તમે અહીંયાથી પરચેસ કરી શકો છો. નો ડાઉટ બહુ બધા લોકોને જોઈતું હશે કે ભાઈ અમને કંઈક એક્સક્લુઝિવ જે કોટન સિલ્ક સાડીઝમાં, તમારું બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો, મલ્ટિપલ કોટન રેન્જ પણ અવેલેબલ છે. એ પણ હું તમને આગળ બતાવું છું કે કઈ કઈ ટાઈપની કોટન સાડીઝ જે છે એ તમને અહીંયા મળી જશે. કોટન છે, સિલ્ક છે, સિન્થેટિક સાડીઝ છે, પ્રિન્ટ સાડીઝ છે, અહીંયા બધી જ ટાઈપની વેરાયટીઝ મળી જશે. ઇન શોર્ટ 125થી લઈને અહીંયા તમને મેક્સિમમ જે રેન્જ મળવાની છે હા એ રહેશે 6000 રૂપિયા સુધી. 6000 રૂપિયા સુધીની બધી જ આર્ટિકલ્સ મળી જશે. લાઇટ ડાર્ક કલર ચાર્ટ પણ અવેલેબલ છે. પ્રાઇસ ટેગ બધામાં જ લાગેલા હશે કે જેથી કરીને ડબલ રેટવાળા કોઈ પણ જાતના ફ્રોડ નહીં થશે. આ જે છે સિલ્ક સાડીઝના કલેક્શન છે, જેમાં તમને મોસ્ટલી બધામાં જ અલગ અલગ કોમ્બિનેશન જોવા મળશે. આ ડાર્ક કલર કોમ્બિનેશન છે જેમાં તમને સિરોસ્કીનું કામ મળી જશે. સિલ્ક બેઝમાં તમને ડબલ કલર ટોન જોતું હશે તો ડબલ કલર, અગર સિંગલ ટોન કલરમાં પણ તમારે કોમ્બિનેશન જોતા હશે તો એ પણ મળી જશે. હેવી વિવિંગ કરેલું છે, ગોલ્ડન વિવિંગ છે, આમાં સિલ્વર આવે છે, આમાં તમને કોપર જરીનું પણ કામ મળી જશે. તો તમારે જે પણ ટાઈપના વેરાયટીઝ, જે પણ ટાઈપના આર્ટિકલ્સ જોવા હશે એ તમને જોવા માટે મળી જવાના છે.
કોટનની વાત કરું તો અત્યારે ગરમીની સિઝનમાં લોકો પહેરવાનું પ્રિફર કરે જ છે, તો તમને કોટનમાં પણ હેવી વિવિંગનું કોમ્બિનેશન જોવા મળશે. મલ્ટી થ્રેડનું કોમ્બિનેશન છે. અહીંયા 2થી 3 કલર અલગ અલગ યુઝ કરવામાં આવેલા છે. ઓવરઓલ તમે જોઈ શકો છો, એકદમ ફાઇન ગ્રે કલર છે અને સાથે સાથે નિયોનના આપણે અહીંયા બોર્ડર કોન્સેપ્ટ અવેલેબલ થઈ જશે. નિયોન કલર્સ યુઝ કરવામાં આવેલા છે. તો આ ટાઈપની વેરાયટીઝ જો તમે પહેરશો કે તમારા કસ્ટમર્સને તમે બતાવશો તો ઓલ ટાઈમ, મતલબ અહીંયા તો તમને બધી જ વસ્તુઓ યુનિક મળવાની જ છે. પ્રિન્ટની વાત કરું તો તમને અહીંયા જે છે ને પેલું કહેવાય ને કે હેવી પ્રિન્ટ કોમ્બિનેશન મળી જશે ફિગર કોન્સેપ્ટની સાથે. અને જે પટ્ટુ સ્ટાઇલ કહેવાય છે ને, જેમાં બ્રોડ બોર્ડરનું બહુ વધારે કોમ્બિનેશન હોય છે, તો અહીંયા તમને બ્રોડ બોર્ડર પણ મળી જશે. તો આ ટાઈપની વેરાયટીઝ તમે અહીંયાથી ડેફિનેટલી ઓર્ડર કરી અને મંગાવશો ને કસ્ટમર ખુશી ખુશી લઈ લેશે. જેમાં તમને કહેવાય ને કે બાર્ગેનિંગનો પણ કોઈ ક્વેશ્ચન નહીં આવશે. કસ્ટમર ઇઝીલી જે છે સિલેક્ટ કરશે અને આ ટાઈપની વેરાયટીઝ જે છે ઇઝીલી પરચેસ કરીને જશે. અને અહીંયા તમે જોઈ શકો છો, ઓવરલુક જુઓ, આ ફ્લોરલ ડિઝાઇન પણ છે ને, તો આ બધા જ અહીંયા થ્રેડનું કોમ્બિનેશન લેવામાં આવ્યું છે. હું બેક સાઈડથી પણ બતાવી દઉં. આ ટોટલી થ્રેડનું કોમ્બિનેશન લીધેલું છે અને એમાં મલ્ટી કલર કોમ્બિનેશન છે. અલગ અલગ કલર્સના જે છે ફ્લોરલ ડિઝાઇન બનાવવામાં આવ્યા છે. અહીંયા સિલ્વર જરીનું, મેં તમને જેમ કીધું કે આમાં સિલ્વર જરીના પણ કોમ્બિનેશન જોશે તો એ પણ તમને અહીંયા મળી જશે. પ્રોપર રેડ છે, ડાર્ક પિંક છે, એવા બધા કલર કોમ્બિનેશન્સ પણ જે છે હેવી સિલ્કમાં પણ તમને જોવા માટે મળશે. તો તમારે કોઈ લગ્ન પ્રસંગ માટે હોય કે પછી ઓકેશનલી કંઈક એવા કલેક્શન જોતા હોય કે બધા બલ્કમાં તમારે પરચેસ કરવાના છે, તો એ બધી જ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. I hope આજનું કલેક્શન તમને ગમ્યું છે. આમાંથી તમને કઈ સાડી ગમી છે ને એ મને ખાસ કોમેન્ટ કરી અને જણાવજો. કઈ ટાઈપની આગળ સાડીઝ જોવાનું પ્રિફર કરો છો કે તમારે કોઈ પર્ટિક્યુલર જગ્યાના જે છે વિડીયોઝ વગેરે જોવું છે કે તમારા આઈડિયામાં હોય કે હા, આ જગ્યાનું શૂટ કરીને બતાવો તો આપણે ત્યાં પણ જશું. હું એવું ટ્રાય કરું છું કે ટ્રસ્ટેડ ફર્મ, જે ટ્રસ્ટેડ કંપનીઝ હોય, હા, એમના જ વિડીયોઝ હું જે છે બનાવું છું, જેથી કરીને તમારા સુધી એક પ્રોપર ઇન્ફોર્મેશન પહોંચી શકે. તમે સુરતથી પરચેસિંગ કરવા આવો છો તો તમે એક સારી જગ્યાએથી પરચેસિંગ કરી શકો, હું એવી ટ્રાય કરું છું. વન રૂફની અંદર તમને અહીંયા બધી જ વેરાયટીઝ વુમન્સ વેરની મળી જશે. તો જ્યારે સુરત આવો છો તો અરુણા ટેક્સટાઇલ હબ વિઝિટ કરવાનું બિલકુલ પણ નહીં ભૂલતા. બાકી કોઈ ઇન્ફોર્મેશન જોતી હોય, સ્ક્રીન પર નંબર છે. બાકી આજનું કલેક્શન કેવું લાગ્યું છે એ કોમેન્ટ કરીને ખાસ જણાવજો. આપણે તો મળશું જ આગળની વિડીયોમાં, પણ નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો. મળશું આગળની વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.